જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો એવી આશા રાખું છું. આજે આપણે બનાવવાના છે વલોવેલા જાયફળ. આ જાયફળ દેખાય છે તમને? આને આપણે વલોવેલા જાયફળ બનાવવા માટે આમાં ઘણી પ્રોસેસ આપણે કરવી પડશે. પહેલાં તો આની અંદર જે બીજ હોય એ કાઢવાનું છે અને આ જાયફળને આપણે દૂધમાં દોતા હોય ને ત્યારે રાખવાના છે. એટલે આપણી ગાયું છે વાડીએ, એટલે આપણે આ જાયફળને અત્યારે વાડીએ મોકલાવાના છે. આને આપણે અંદરથી બીજ કાઢી અને પછી વાડીએ મોકલાવશું. અને વાડીએ આપણે જે વાસણમાં દૂધ દોવાનું હોય ને એ વાસણમાં પહેલા રાખવા પડે છે.
સો મિત્રો, આ જાયફળ આપણા હાથમાં છે અને દોવાનો સમય છે, એટલે એકલો છું એટલે તમને આમ બતાવીશ નહીં શકું, પણ દૂધમાં દોવાશે ને એ પછી હું તમને બતાવીશ. આપણે જો આ ડોલમાં મૂકી દીધું અને આમાં ને આમાં દૂધ દોવાનું છે. શું આખી પ્રોસેસ થશે ને એ તમને આખા આખા વિડીયોમાં તમને જણાવીશ. વિડીયો લાંબો થશે થોડોક અને વિડીયો 2 દિવસના અંતરે થશે, 2 અથવા 3 દિવસના દિવસે ઘી આપણે બનાવશું ને ત્યાં સુધીમાં કઈ રીતનું આને કરવાનું છે ને એટલે એ પ્રમાણે થશે. અત્યારે આમાં આપણે જાયફળ મૂકી દીધું છે અને દોવાનું છે, એટલે આમાં જ સીધું દોવાનું છે આપણે ગાયનું દૂધ, ગાયનું જ દૂધ હો. ચાલો બતાવું તમને. તમે જોઈ શકતા હશો દૂધમાં આપણે જાયફળ દોયું છે, એટલે વલોવેલું જાયફળ આપણા વડીલો કહેતા. એટલે હજી આની આખી શું પ્રોસેસ થશે એ તમે વિડીયોમાં બન્યા રહેજો અને સ્કીપ ન કરતા.
અને પછી અહીંયા એ દૂધ દોઈને ઘરે આવશે ને પછી આગળની પ્રોસેસ કરવાની છે બધી. દૂધ ગરમ કરવાનું છે, પછી એ ઠરે ત્યારે એમાં મેળવવાનું છે દહીં, અને દહીંની પ્રોસેસ પછી આપણે માખણ બનાવવાનું છે અને માખણ થઈ જાય પછી ઘી બનાવી. આ ચારે ચાર પ્રોસેસમાં જાયફળ અંદર રહેશે, એને કહેવાય વલોવેલું જાયફળ. અને આનાથી શું ફાયદા થાય છે એ તમને અમે આગલા વિડીયોમાં બતાવશું. અને આ જાયફળ ક્યાં મોકલવાના છે તે અમે તમને લાસ્ટમાં કહેશું. અને તમને એમ થશે કે આ બેન તો આવી કોપી કરે છે વલોવેલ જાયફળ બનાવ, પણ એવું નથી. આજથી 2 વર્ષ પહેલા અમે વલોવેલું જાયફળ બનાવવાની પદ્ધતિ આખી અમારી બીજી ચેનલ ધનરાજ પ્રાકૃતિક ફાર્મમાં યુટ્યુબ પર મૂકેલી જ છે. અને પછી બધી મોટા યુટ્યુબરે આ વિડીયો બનાવ્યો છે વલોવેલા જાયફળનો. અત્યારે આપણે દૂધને ગરમ મૂકી દીધું છે અને ગરમ તે થાય ત્યાં સુધી જાયફળ તેમાં જ રાખવાના છે. જો તમે જાયફળ જોઈએ અંદર છે દૂધમાં, અને તે ઠરે ત્યાં સુધી જાયફળ એમાં જ રાખવાના છે. તો હવે આપણે જે દૂધ ગરમ કર્યું હતું ને તે ઠરી જવા આવ્યું છે, સેજ ગરમ હશે અત્યારે, એટલે આપણે એમાં મેરવણ નાખી દઈએ ને તો સરસ દહીં જામવાની પ્રોસેસ ચાલુ થઈ જાય. આપણે એમાં દહીં નાખીશું થોડું.
આવી રીતના હલાવી અને એને જામવા માટે આપણે મૂકી દઈશું. દહીં જામી જાય ત્યાં સુધી આપણે રાહ જોવી જોશે. તો આ જાયફળ આપણે બનાવવાના છે, મારા નણંદની બેબી છે, એની ઘરે બેબી આવી છે એના માટે, અને બીજા મારા ભાઈની દીકરી માટે, એના માટે અત્યારે આપણે આ જાયફળ બનાવવાના છે. આ વલોવેલું જાયફળ શું છે એ આજે અમે તમને બતાવીશું. અને મને તો આવું બધો બહુ શોખ છે. અત્યારના જમાનામાં ખાસ કરીને યંગ જનરેશનને એને ખ્યાલ નહીં હોય કે આ વલોવેલું જાયફળ શું છે. અમે અમારા વડીલો પાસેથી આ બધી માહિતી લીધી છે અને એ આપણને ભવિષ્યમાં પણ ખૂબ જ કામ આવશે. અને અત્યારમાં મોસ્ટ ઓફ કેવું છે કે અત્યારની દીકરીઓને એવું છે કે બાળક કજિયા કરે કે રોવે તો એને પરબારી દવા પાઈ દે છે, વીટના ટીપા આપી દે છે, એટલે બાળક શાંત થઈ જાય છે. પણ આ બધું તમે જાણશો ને તો તમને એમ થશે કે આનાથી ઘણા ફાયદા થાય છે. આપણે દવા આપીએ એના કરતાં આ જે સારી વસ્તુ છે, આપણે હેલ્થ માટે સારી છે, એ વસ્તુનો ઉપયોગ કરીને પણ આપણે બાળકને સારું રાખી શકીએ છીએ, એની હેલ્થ સારી રાખી શકીએ. તો આપણે દહીં સરસ મજાનું જામી ગયું છે, જાયફળ એની અંદર જ છે. હવે આપણે આમાંથી માખણ બનાવવાની પ્રોસેસ કરશું. હવે આપણે આ જે જામી ગયું છે ને એમાંથી માખણ બનાવશું ત્યારે પણ જાયફળ એની અંદર જ રાખવાના છે. અને આ માખણ તૈયાર થઈ જાય ને પછી એમાંથી ઘી કરીએ ને ત્યારે પણ જાયફળ તેમાં જ રાખવાના છે. અને આ થોડુંક છે એટલે આ ઝેણીથી થઈ જાય છે, જાજુ હોય તો મોટી ઝેણીથી કરીએ છીએ. આ થોડીક ઉતાવળથી બનાવવાની એટલે અત્યારે થોડુંક જ માખણ તૈયાર કરીને એમાં આપણે જાયફળ કરીએ છીએ. તો હવે આપણું માખણ બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં એને ધોઈને માખણ કાઢી લઈશું આપણે. જો જાયફળ આપણા અંદર જ છે, દેખાય છે? 6-7 જાયફળ એકારે બનાવ્યા છે. એકાદું ઘર માટે તો અમે દર વખતે બનાવીએ જ છીએ, એવું નથી કે આ બાળકો માટે જ ઉપયોગમાં આવે. બાળકો પીએ છે ને અમને મજા આવે તો અમે પણ આને જાયફળને આપણે ઘસીને આપણા દૂધમાં નાખી શકીએ. આવી રીતના 2-3 વાર આપણે ધોશું એટલે માખણ સરસ તૈયાર થઈ જશે. અને પછી આપણે એમાંથી ઘી બનાવવાનું છે. જાયફળને બધે સાથે સાથે ફેરવવાના છે આમાં અત્યારે. અને આ છાશમાં, આ માખણમાં અને છેલ્લે ઘી તૈયાર થશે તેમાં બધે જાયફળનો એક અલગ જ સ્વાદ આવશે. એટલે આ ઘી હોય અમે સ્પેશિયલ અલગ જ રાખીએ છીએ, કારણ કે આ છાશવાળું દહીં, છાશ અને ઘી એનો સ્વાદ જ અલગ હોય છે અને ખાવામાં બહુ જ મજા આવે છે અને ફાયદાકારક પણ છે.
તો હાલો, હવે આપણે માખણ તૈયાર થઈ ગયું છે, આપણે આને ગરમ કરવા મૂકી દઈએ. અને આ ઘીની પ્રોસેસ છેલ્લી છે. ઘીમાં માખણ સર આપણે આ જાયફળ નાખેલા છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણા જાયફળ તૈયાર. આને કહેવાય છે વલોવેલું જાયફળ. અને આપણે આ રીતે માટીના વાસણમાં કરીએ છીએ એટલે ઘીની ગુણવત્તા પણ જળવાઈ રહે છે. આ તો અત્યારે થોડું ઘી ગરમ કરવાનું છે એટલે આપણે ગેસ ઉપર કરી લઈએ છીએ. વધારે હોય ને તો આપણે ચૂલે ઘી ગરમ કરીએ છીએ. અત્યારે ઉતાવળ છે એટલે આ રીતના ગરમ કરીએ છીએ. જાયફળ દેવાના છે. અને ચૂલે કરવાથી આપણે બે ફાયદા થાય છે. આપણે જેટલો તાપ કરવો એટલો કરી શકીએ, ઝડપથી ઘી ગરમ થઈ જાય છે અને બધું બળતણથી થાય છે એટલે ગેસ પણ બચી જાય છે. જો આમાં જાયફળ તમને અંદર દેખાતા હશે. હમણાં ઘી ગરમ થશે એટલે બધા ઉપર આવશે. હવે આપણા જાયફળ તૈયાર થઈ ગયા છે. આપણું ઘી થવા આવ્યું છે. વલોવેલા જાયફળ.